ડભોઇ નગરમાં આવેલી ક્રિષ્ના ટોકીઝને સીલ કરાઈ. વડોદરાના ફાયર ઓફિસરની ટીમ સાથે આવી પહોંચી ટોકીઝમાં આદરી તપાસ. ફાયર સેફ્ટી અંગેની ક્ષતિઓ જણાઈ આવતા ફાયર વિભાગ દ્વારા ટોકીઝને સીલ કરાઈ. વડોદરાના રિજનલ ફાયર ઓફિસરની સૂચનાથી ફાયર ઓફિસર અભિષેક સાવંત અને ટીમે હાથ ધરી તપાસ. ક્રિષ્ના ટોકીઝમાં ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશન નિયમ મુજબનું નહીં હોવાનું જણાઈ આવ્યું. ઉપરાંત ફાયર સેફ્ટી સર્ટિફિકેટનો પણ અભાવ જોવા મળ્યો. ફાયર સેફ્ટી અંગે નીતિ નિયમોનો ભંગ અને નિષ્કાળજીથી જણાઈ આવતા ફાયર વિભાગ દ્વારા ડભોઈની ક્રિષ્ના ટોકીઝ સીલ કરાઈ. ક્રિષ્ના ટોકીઝને સીલ કરવા કરાતા નગરમાં બન્યો ચર્ચાનો વિષય.
આજે ડભોઈ નગરપાલિકામાં સ્થિત ક્રિષ્ના સિનેમામાં ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવેલું છે, કારણ કે ક્રિષ્ના સિનેમામાં ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશનને જોતા જે કાનૂન મુતાબિક જે ઇન્સ્ટોલેશન હોવું જોઈએ તે એમને કરેલું નહોતું અને તેમની પાસે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ પણ નહોતું. તેને જોતા આરએફઓ, જે અમારા રિજનલ ફાયર ઓફિસર છે વડોદરા ઝોનના, તેમના આદેશ મુતાબિક આ ક્રિષ્ના સિનેમા સિનેમાને આજે સીલ કરવાનું થયેલું છે.
આજે ડભોઈમાં સાહેબ, કેટલી જગ્યા પર કરવામાં આવ્યા?
હાલ આ પહેલું જ છે જેમાં કરવાની આ પ્રોસેસ કરેલી છે.